કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આજનો વ્લોગ રેસીપી વ્લોગ થવાનો છે. અમે ભાઈબંધો ભાઈબંધો બધા પ્રોગ્રામ કરી રહ્યા છીએ. તમે મારી બાજુમાં જોઈ શકો છો શેનો પ્રોગ્રામ થવાનો છે. જો, મેગીનો પ્રોગ્રામ છે ભાઈ. આજનો વ્લોગ હું જ બનાવવાનો છું અને આજનો વ્લોગ રેસીપી વ્લોગ થવાનો છે. હવે આ maggi બનાવવાના છીએ અમે અને આપણા સાયરભાઈ. જો, કેમ છો સાયરભાઈ? મજામાં?
મજામાં.
જો ભાઈ, ચૂલો જગાવી રહ્યા છે, આની ઉપર maggi બનાવવાની છે આપણે. સાયરભાઈ, મસ્ત બનાવજો ભાઈ. સાયરભાઈ બનાવવાના છે maggi.
એ હવે મૂકી દાલો. આપણે ભાઈ જો અત્યારે થોડુંક પેટમાં ગડબડ થઈ છે તો લસણની કઢી ખાઈ રહ્યા છીએ કન્ટિન્યુ.
મજામાં ને?
મજામાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ ભાઈ કુંજ, જય રામાવીર, જય હનુમાન દાદા.
જય જય બજરંગબલી.
દાદા તો મસ્ત મજાના બધા બેસી ગયા છે ને હવે આપણે maggi ચાલુ કરવાની છે બનાવવાની. એક તો ચૂલો જગાવવાનો બાકી, સાયરભાઈ ચૂલો જગાવે. સાયરભાઈ બનાવવાના છે maggi.
નાખ દઉં.
મહેંદી ભરેલી થોડું નહીં ગયા
નાખ દઈ છે, પૂરા પૂરા નાખ દે.
કા
તો ફાઇનલી મિત્રો, આપણો ઉંબાર જગી ગયો છે અને એમાં પાણી ઓરી દીધું, પાણી નાખી દીધું, ઓરી દીધું પાણી ઓરી.
ઓરી દીધું પાણી.
અને અહીંયા અમારા બેન ડુંગળી ટમેટા ડુંગળી વાટી લે, ટમેટા ટમેટા વાટી રહ્યા છે.
ટમેટા, મરચા, ટમેટા.
ફરકા જો.
હા, બસ એટલું.
કા શું કામ?
હા, બસ પપ્પા, એટલું બસ. બા બા ખારી થઈ જાય, ખારું થઈ જાય.
કાચી હોય ખારી.
તીખી બધાના.
ઉભો આ લેતો જા અને તેલ લેતો હોય થોડુંક. એટલી નાખું
નાખો હજી. અપા તીખી તીખી પપ્પા, તીખી બહુ મજા આવે.
નાખો નાખો હજી.
બસ.
નાખો હજી. રેડી. હજી એક, હજી એક.
હળદર નાખવાની
સોરી.
હા, નાખો.
નાખી દીધું. મસાલો નાખવાનો નાખી દીધો.
હા, નાખો.
હાલો હવે કઈ નાખવાનું?
ના.
તો ફાઇનલી આપણા ટમેટા અને મરચાં વઢાઈ ગયા છે અને જો મારા પપ્પા છે ને મસાલો નાખી રહ્યા છે બધો મેગીનો મસાલો.
આખું મૂકી દે એમને. થોડુંક નાખ દે, અડધું પાવડું. હા, મસાલો.
અરે તો કાકડી હાંસવી નાખી ગયો. પકડી રાખ. ચટણી.
તો ફાઇનલી મિત્રો, અમે ચટણી, મીઠું ને બધું નાખી દીધું છે અને maggi પણ નાખી દીધું છે એની અંદર. જો ટમેટા ને મરચાં ને બધું. આ maggi મારા પપ્પા બનાવી રહ્યા છે. જો
શીખું છું, મેં કોઈ દી બનાવી નથી.
હવે શીખવાનું ના હોય, બે મિનિટનું કામ છે, આવડી જાય.
વો આસાન છે.
દસ મિનિટમાં બનાવું maggi.
તાર મમ્મી શું કરે?
આપણી
હમ તો ફાઇનલી મિત્રો, આપણી maggi છે એ બનવા આવી છે અને ખાલી થોડીક વાર છે maggi બનવામાં. બધું નાખી દીધું, ચટણી, મીઠું, બધું, તેલ બેલ બધું, ટમેટા ને બમેટા, મરચા બરચા. જો એક નંબર બની રહી છે ભાઈ maggi.
અંદર અમારે
અને ભાઈ અમારા ભાઈબંધોનો પ્રોગ્રામ છે ભાઈ, અમે જે ગામડે આવીને ત્યારે આ પ્રોગ્રામ તો અમે કરતા જ હોય. maggi હોય, પૌવા હોય, બટેટા પૌવા બટેટા હોય, ભૂંગળા બટેટા હોય, બધું નાખતા હોય, ભેળ બનાવતા હોય. ગામડે આવીએ એટલે અમારા ભાઈબંધોનો બધો પ્રોગ્રામ હોય જ. આવા પ્રોગ્રામ અમે જેમે તે કરતા જ હોય પ્રોગ્રામ આવા. જો ફાઇનલી મિત્રો, આપણી maggi બની ગઈ છે. જો મસ્ત મજાની શાયર હલાવી રહ્યા છે. જો હાલો બધા maggi ખાવા.
હાલો ખાવા.
બધા maggi ભાઈબંધો ભાઈબંધો અમે બધે પાર્ટી કરી છે પ્રોગ્રામ. હાલો બધા maggi ખાવા. હાલો ભાઈ સાહેબ નાખો, હાલો બધા ભાઈ મસ્ત મજાની maggi. વૈશાલીબેન ખાધી છે? ખાધી? કેવી બની?
મસ્ત.
સરસ.
હો.
હા મસ્ત ગરમા ગરમ maggi સમજો,
આહાહા,
મજા આવી ગઈ,
મસ્ત બની.
મસ્ત બની ને. હાલો બધા maggi ખાવા. જોઈ ટેસ્ટ કરી કેવી બની maggi. ગરમા ગરમ છે એટલે થોડીક વાર રહીને ખાવી પડશે, બહુ ગરમ. જો વિષ્ણુ ખાવા માંડ્યો. હા વિષ્ણુ, કેવી બની છે?
ગરમ છે ભાઈ.
ચાખી કેવી બની છે?
આ હલ
મજા આવી ગઈ ને? હા સાહેબ સાહેબ ખાલી
એ મારેલા ખડી ખાઈ.
જો ભાઈ મોતીમાં રખડી રહ્યો સમજો, એનાય મજા આવી ગઈ છે મોતીને.
ફાઇનલી મિત્રો, આપણી maggi જે ઠરી ગઈ છે. બહુ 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 ગરમ હતી maggi. અમે ખાઈ લીધી છે, ખાઈ છે થોડાક. સરસ બની છે, મસ્ત મજાની તીખી, મસ્ત મીઠી. કેવી બની સાહેબભાઈ?
મસ્ત, એકદમ ચટાચટ.
મજા આવી ગઈ? ચકાચક. કેવી બની હેમાંશુ?
મસ્ત બની ગઈ.
મજા આવી?
મજા.
આના હેના દાંત ચડે? શેના દાંત ચડે ભાઈ તને?
કઈ નહીં, એટલે પછી કઈ.
પછી કઈ હવે ખાવા મળો. હાલો.
બ્લોગ માનો કે ભાઈ.
કેમ નથી હારી બની maggi?
બની, એક નંબર બની.
તો પછી હું ખાવા મળો. હાલો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે ભાઈ. મજા આવી ગઈ maggi ખાવાની, મસ્ત મજાની બની હતી maggi. તો મિત્રો, આ રેસીપી વાળો બ્લોગ તમને સારો લાગ્યો હોય,
જેસીબી વાળો
રેસીપી વાળો
રેસીપી, હું મને જેસીબી સમજાણું.
<laughs> રેસીપી,
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો, હવે વિડીયો અહીં એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.